સુરતમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનો પર્દાફાશ થયો છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા લેવાયેલા સેમ્પલમાંથી નામાંકિત સુરભી ડેરીની વધુ બે સહિત કુલ ત્રણ સંસ્થાઓના ઘી અને પનીરના નમૂના ફેલ થયા છે. અડાજણની મુખ્ય શાખામાંથી લેવામાં આવેલા શુદ્ધ ઘીનું સેમ્પલ અનસેફ, જ્યારે પનીર સબ સ્ટાન્ડર્ડ જાહેર થયું છે. આ ઉપરાંત યોગી ચોકની સુરભી ડેરી અને સચિનની welcome સ્વીટના શુદ્ધ ઘીના સેમ્પલ પણ સબ સ્ટાન્ડર્ડ જણાયા છે. ત્યારે ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ સબ સ્ટાન્ડર્ડ સેમ્પલ સામે ફૂડ એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરાશે, જ્યારે અનસેફ સેમ્પલ સામે મ્યુનિસિપલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે, જેમાં ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. આ અંગે ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈએ જણાવ્યું છે કે આગામી દિવસોમાં નાના ફૂડ સ્ટોલથી લઈને કેટરિંગ સ્થળો પર પણ વિશેષ અભિયાન ચલાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારી સંસ્થાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાશે.
H S Patel, Food Safety Officer, Surat Municipal Corporation. હાલમાં આપણે નમૂના લેવાની કામગીરી ચાલે છે ઘી અને પનીર અ, ના પ્રોડક્ટની, તો જેમાં હાલમાં આપણે સત્તરથી એકવીસ તારીખ દરમિયાન આપણે સુરભી ડેરી અડાજણ, સુરભી ડેરી પુણાગામ અને welcome dairy સચિનમાંથી અ, ઘી અને પનીરના નમૂના લેવામાં આવે, જેમાં સુરભી ડેરી અડાજણમાંથી જે ઘીનો નમૂનો લેવામાં આવ્યો એ અનસેફ જાહેર થયો હતો અને પનીર સબસ્ટાન્ડર્ડ છે. અને વેલ અ, પૂણાગામમાં સુરભી ડેરી છે અને welcome સચિનમાં છે, એમની એમના જે નમૂના લેવામાં આવેલા એ સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે. જે અનસેફ અ, ઘીનો નમૂનો જાહેર થયો છે એની સામે આપણે નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરીશું અને જે સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે એમની સામે એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. ઘીની અંદર આપણે વનસ્પતિ ઘી નાખીને અ, એ લોકો વેચાણ કરતા હોય છે, એ જેના લીધે એ અનસેફ જાહેર થાય છે અને એટલા માટે જ આપણે કોર્ટમાં ફરિયાદ દાખલ કરીએ છીએ. એમાં આ જે પ્રમાણેનું જે પ્રમાણે વેચાણ થાય છે એ ખરેખર એમને નહીં કરવું જોઈએ અને એ આપણે શરીરને નુકસાન કરતા હોય છે અને એટલા માટે જ ફૂડ ડિપાર્ટમેન્ટ અવારનવાર આવી રીતના નમૂના લેવાની કામગીરી કરતી હોય છે. એ હાલમાં તો જે પકડાયું છે એટલે હમણાં કરે છે. હવે આગળ અમે નમૂના લીધા હતા પણ ત્યારે એવું નહોતું પકડાયું હતું, પણ હવે પકડાયું છે એટલે એ પ્રમાણે એ લોકો સામે આગળ કાર્યવાહી કરવામાં આવશે.